કેન્દ્રીય મંત્રી અને Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બનાસકાંઠાના પાલનપુરના ચડોતર મુકામે નવીન બનેલ બનાસ કમલમ કાર્યાલયને લોકાર્પણ કરી અને ખુલ્લું મૂક્યું. કેન્દ્રીય મંત્રી અને Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બનાસકાંઠાના પાલનપુરના ચડોતરમાં બનેલ નવીન બનાસ કમલમ ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. તે બાદ કમલમ કાર્યાલયમાં જ વરસાદી પાણી જમીનમાં જ ઉતરે અને પાણીનો સંગ્રહ જાય તે માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરી સભાને સંબોધન કરી પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવાની અપીલ કરી હતી. બનાસકાંઠાના પાલનપુરના ચડોતર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલ જિલ્લા ભાજપ કાર્યાલય બનાસ કમલમનું આજે કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા લોકાર્પણ કરાયું અને જિલ્લાના લોકો અને કાર્યકર્તાઓ સાથે ખુલ્લું મુકાયું. જોકે બનાસ કમલમ કાર્યાલય ખાતે જળસંચય અભિયાન કાર્યક્રમ અંતર્ગત સી આર પાટીલ દ્વારા બનાસ કમલમ કાર્યાલયનું વરસાદી પાણી વહી જતા અટકાવવા પાણી બચાવ યોજના અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરાયું હતું. જે બાદ સી આર પાટીલે જાહેર સભાને સંબોધન કરતા પાણીનું મહત્વ સમજાવતા બનાસકાંઠા સંસદ ગેનીબેન ઠાકોર, વા વિધાનસભાની પેટા ચૂંટણીના અપક્ષ ઉમેદવાર માવજી પટેલ સામે આકરા પ્રહારો કર્યા હતા. તે બાદ પાટીલે કહ્યું કે મોદી સાહેબની કલ્પના હોય, અમિતભાઈ સાકાર કરતા હોય ત્યાં Gujarat પાછળ ન રહે. કાર્યાલયને જોઈએ તો કેબિનેટ મંત્રી અને મને પણ લાગ્યું કે અમારા કરતાં સારું કાર્યાલય બન્યું છે. કાર્ય કરવા માટે ક્યાં ભેગું થવું ત્યારે થાય કે કાર્યાલય મળજો. કાર્યાલયનું નિર્માણ સરસ થયું, પણ એક દર્દ રહી ગયું. એક ડિબેટમાં મને પૂછ્યું કે તમને હાર પસંદ નથી, તો મેં કહ્યું મને હાર પણ પહેરવો પસંદ નથી, અમારો જન્મ જીતવા માટે થયો છે. લોકસભામાં ભૂલ થઈ પસ્તાવો થતો હશે, પણ સંકલ્પ કરો કે આવી ભૂલ ન થાય, બીજી વાર કોઈ એરા ગેરા નથુ ગેરા ન આવી જાય. વિધાનસભામાં એક પણ અપક્ષ ઉમેદવાર બોલ્યા કે પાટીલનો પાવર ઉતારવાનો છે, પણ મેં કહ્યું કે આ પાવર પાટીલનો નહીં પણ કાર્યકર્તાઓનો છે. બીજી વાર કોઈ પાવર ઉતારવાની વાત ન કરે. કાર્યાલયના ઉદ્ઘાટનની વાત આવી તો મેં કહ્યું કે મારા તો હવે દિવસો ગણાય છે, કલાકો ગણાય છે, કોઈ બીજો આવે તો કરાવજો, પણ અહીંના પ્રમુખનો આગ્રહ હતો એટલે હું આવી ગયો. મોદી સાહેબે મને જળ વિભાગની જવાબદારી આપી છે, એ મારી નથી પણ તમારી છે. આવનારા સમયમાં બનાસકાંઠામાં એક પણ ગામ કે ખેતર પાણી વગરનું ન રહે તો પણ આપણે સાથે મળીને કરવાનું છે. મોદી સાહેબનું જે સપનું છે કે પાણી માટે વધારેમાં વધારે કામ કરે, દરેક જિલ્લામાં એમને પંચોતેર અમૃત તળાવ બનાવ્યા, સરદાર સરોવરની યોજના પૂરી કરી, નદીઓ જોડવાનો પ્રકલ્પ પૂરો કર્યો, અનેક નદી અને તળાવમાં પાણી નાખ્યું, અલગ અલગ બાર ડિઝાઇન બનાવી ગામનું પાણી વહેતું અટકાવી ગામની જમીનમાં ઉતારવાનું કામ કર્યું. તેમાં સાત લાખ સ્ટ્રક્ચર બનાવ્યા. વરસાદી પાણી તમે જમીનમાં ઉતારો તો તમને તેમાંથી બધા જ મિનરલ મળશે અને પાણીની તકલીફ નહીં રહે, મીઠું પાણી મળશે. અહીંના ખેડૂતો અહીંના ધારાસભ્યને નામ લખાવો અને કહો અમને સ્ટ્રક્ચર બનાવવામાં મદદ કરો તો એ પણ કરશે. બનાસકાંઠાના લોકોમાં પાણી છે ને આ વિસ્તારને પાણીદાર બનાવો. હું એ ડિઝાઇન બધા ધારાસભ્યોને મોકલીશ. જો અહીં જેસીબી હોત તો અહીં જ ખાડો ખોદી તમને બતાવત. કાર્યાલયનો સદુપયોગ કરજો અને પાણીનો દુરુપયોગ થતો અટકાવો. આજે એ વાતનો આનંદ છે કે પાટીલ સાહેબે બનાસ કમલમને ખુલ્લું મૂક્યું. પ્રધાનમંત્રીના સપનાને લઈ અહીંથી કાર્યકર્તાઓને આહવાન કર્યું, પાણીની મહત્વતા સમજાવી. બનાસકાંઠાના પાલનપુરમાં યોજાયેલ બનાસ કમલમના લોકાર્પણના ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે Gujarat પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર રજનીશ પટેલ સહિત મંત્રી બળવંત રાજપૂત સહિત ભાજપના નેતા કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે કે આદરણીય અમારા Gujarat ના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે. એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે. આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.